ઘણી વખત એવું બને છે કે આપણે પાન કાર્ડ ક્યાંક ડોક્યુમેન્ટ તરીકે દેવાનું થતું હોય ને આપણી પાસે હાર્ડ કોપીમાં અવેલેબલ ન હોય, તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે પાન કાર્ડ ઓનલાઈન આપણે માત્ર 2 જ મિનિટમાં કઈ રીતના મોબાઈલમાં ડાઉનલોડ, કઈ રીતના પીડીએફ કરવી. તો સંપૂર્ણ વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવીને આવી માહિતી હું લાવતો રહું છું, એટલા માટે મને મોટિવેશન મળે આવા વિડીયો બનાવવા માટે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી નાખો. તો સૌપ્રથમ મિત્રો, આપણે પાનકાર્ડ ડાઉનલોડ કરવા માટે ક્રોમ બ્રાઉઝરમાં ફટાફટ લખી નાખવાનું છે પાનકાર્ડ ડાઉનલોડ. બે ઓપ્શન તમને જોવા મળશે, બે લિંક, કે એક એનએસડીએલની છે અને એક યુટીઆઈની છે. હવે આપણે પાન કાર્ડ એનએસડીએલનું છે કે યુટીઆઈનું છે એ જાણવા માટે આપણે પાન કાર્ડની પાછળ આવી રીતના લખેલું હોય છે. તમને બે સાઇટમાંથી ડાઉનલોડ કરતા શીખડાવીશ. તો આપણે સૌપ્રથમ એનએસડીએલની સાઇટમાંથી ડાઉનલોડ કરશું. તો ફર્સ્ટ લિંક છે એની ઉપર ક્લિક કરી નાખશું એટલે જો આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળી જાય. તો આવી રીતના નીચે તમને જોવા મળશે. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણે આપણો પાન કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ નીચે જો અહીંયા મંથ ઓફ બર્થ આપણે સિલેક્ટ કરવાનું છે અને યર ઓફ બર્થ સિલેક્ટ કરી લેવાનું છે. નીચે જે જીએસટી લખ્યું છે એનીમાં આપણે કંઈ લખવાનું નથી. ત્યારબાદ ટીક માર્ક કરી અને નીચે સ્ક્રોલ કરી દેવાનું છે. અહીંયા જો આઈ એમ not robo એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, નીચે સબમિટનું ઓપ્શન આવશે, એ સબમિટ આપણે કરી દેવાનું છે. જેવું જ મિત્રો આપણે સબમિટ કરશો એટલે નેક્સ્ટ આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમારો PAN card, mobile number, email ID બધું આવી જશે. નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે આપણે ઓટીપી ઈમેલ આઈડીમાં જોઈશું કે મોબાઈલ નંબરમાં, એ ગમે એમાંથી એક પર ટીક કરીને જનરેટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. હવે જો આપણે ઈમેલ આઈડીમાં ટીક કર્યું હશે તો તમારે ઈમેલમાં એક ઓટીપી મોકલવામાં આવશે, અથવા જો તમે મોબાઈલમાં ટીક કર્યું હશે તો તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી આપણે મિત્રો અહીંયા એન્ટર કરી દેવાનો છે અને વેલિડેટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. જો આવું લખેલું જોવા મળશે કે તમારું જે રિક્વેસ્ટ છે મળી ગઈ છે અને તમારું પાન કાર્ડ જે પીડીએફ તરીકે તમારી ઈમેલ આઈડીમાં જે લિંક છે પાન કાર્ડ સાથે એમાં મોકલી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે ફટાફટ ઈમેલ આઈડી ઓપન કરી લેવાની છે. હું તમને બતાવી દઉં કે જો આવી રીતનો મેલ તમને જોવા મળશે તમારા મેલ આઈડીમાં, એ ખોલશો એટલે તમને આવી રીતના ઇન્ટરફેસ જોવા મળશે. નીચે સ્ક્રોલ કરવાનું છે એટલે જો આવી રીતના પીડીએફ તમને જોવા મળશે. આ પીડીએફ આપણે ડાઉનલોડ કરી લેવાની છે અહીંથી. નેક્સ્ટ મિત્રો, તમારી જન્મ તારીખ જ તમારો પાસવર્ડ છે, સ્પેસ વગર તમારે લખી નાખવાની છે, એટલે તમારે આવી રીતના પીડીએફ તમને જોવા મળશે. હવે મિત્રો, જો તમારું પાન કાર્ડ યુટીઆઈનું છે તો યુટીઆઈમાંથી કઈ રીતના ડાઉનલોડ કરશો? તો ક્રોમ બ્રાઉઝરમાં લખી નાખવાનું છે પાન કાર્ડ ડાઉનલોડ યુટીઆઈ, એવું લખશો એટલે જો આ વેબસાઇટ આપણે ખોલી લેવાની છે યુટીઆઈની. અંદર મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણે ક્લોઝ કરી દેવાનું છે જે પોપઅપ એની. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે ઘણા બધા ઓપ્શન જોવા મળશે. અહીંયા જુઓ, ડાઉનલોડનું તમને ઈ પાન એવું ઓપ્શન જોવા મળશે. અહીંયા ક્લિક ટુ ડાઉનલોડ એની માથે ક્લિક આપણે કરી દેવાનું છે.
નેક્સ્ટ મિત્રો, આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયા આપણે આપણો પાન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ બર્થ મંથ અને બર્થ યર આપણે અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ જો જીએસટી નંબર, એમાં કંઈ લખવાની જરૂર નથી. નીચે કેપ્ચા એન્ટર કરી અને મિત્રો, સબમિટ પર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ સબમિટ પર ક્લિક કરશું એટલે જો અહીંયા આપણું ઈમેલ આઈડી જોવા મળશે. ત્યારબાદ એક કેપ્ચા જોવા મળશે. એ કેપ્ચા ફિલ કરી અને ટીક માર્ક કરીને ગેટ ઓટીપી પર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે જે મેલ આઈડી છે એમાં એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી મિત્રો અહીંયા આપણે ફિલ કરી અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જો આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં લખેલું જ આવશે કે તમારું જે ઈ પાન છે એ તમારે ઈમેલ આઈડીમાં મોકલી દેવામાં આવ્યું છે. ઘણી વખત મિત્રો આનો ચાર્જ લેવામાં પણ આવે છે, પણ આપણે આ ફ્રી ઓફમાં ડાઉનલોડ કરેલું છે. તો આપણે એ જ રીતના મેલમાં જઈ અને જે મેં કીધું એ રીતની પીડીએફ તમે ચેક પાસવર્ડ નાખીને તમારે જોઈ લેવાની છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા માહિતીના વીડિયો હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરી નાખો. Thank you for watching.